ગુજરાત બ્રેકિંગ હવામાન સમાચારમાં આપનું સ્વાગત છે. cyclone વાવાઝોડું શક્તિ ગુજરાતને દિવસને દિવસે આગળ વધી રહ્યું છે. ખાસ ગુજરાત બોર્ડર, ગુજરાત દરિયા કિનારે મોટું સંકટ ટોળાઈ શકે અને હવે પછી આવનારી અડતાલીસ કલાક ગુજરાતમાં વરસાદને લઈને હાઈ એલર્ટ આપી દેવામાં આવી શકે. કારણ કે મિત્રો તમને જણાવી દઈએ તો ગુજરાતના હવામાનમાં ચોમાસા પહેલા જ મોટી આફત સામે આવી ગઈ છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ અરબી સમુદ્રનો રાક્ષસ હવે જાગી ગયો છે, એટલે કે એક વાવાઝોડું જાગ્યું છે અને આ વાવાઝોડું ગુજરાતના ભાગોને ધમરોળતું ધમરોળતું ત્રીસ તારીખે ક્યાં પહોંચશે ત્યાં સુધીનો માર્ગ તમને જણાવવાના છે આજના આ મહત્વના વિડીયોની અંદર. તો બીજા નંબર ઉપર મિત્રો કેટલાક જે છે તે ખાસ કરીને નકશાઓ પણ સામે આવ્યા છે. જોઈ શકો મિત્રો, આ ખાસ કરીને ખૂબ જ એક કામના નકશાઓ છે. તો આ નકશાઓ મિત્રો જે બહાર પાડવામાં આવ્યા છે, તો આ નકશાઓ વિશે પણ મિત્રો હવામાન તરફથી મિત્રો આજે નકશા સામે આવ્યા છે તેના વિશે વિગતમાં તમને સમજાવવાના છે. તેની સાથે મિત્રો આ ઓફિશિયલ નકશો હવામાન ખાતા દ્વારા આઈએમડી દ્વારા જાહેર કરવામાં આવ્યો છે અને આ આજનો મિત્રો નકશો છે. આજે ગુજરાતના કયા કયા ભાગોમાં વરસાદ ધમરોળશે તેને દર્શાવતો એ નકશો છે, તેના વિશે પણ આ વિડીયોમાં આગળ વાત કરીશું. પરંતુ તેની પહેલા મારે તમને વાવાઝોડાની ક્લિયર કટ માહિતી આપવાની છે અને હવે પછી મિત્રો આવનારા પાંચથી છ દિવસ ગુજરાત ઉપર મોટી ઘાત બેસવાની છે, કારણ કે ગયા વર્ષે ને આગલા વર્ષે બિપરજોય વાવાઝોડું, એના આગલા વર્ષે તોકતે વાવાઝોડું અને એના આગલા વર્ષે જે રીતના ઓખી વાવાઝોડું આવ્યું હતું તેવી જ રીતના મિત્રો આ વખતે ફરી એકવાર એક શક્તિ નામનું cyclone સીધે સીધું ગુજરાતના ભાગો ઉપર ત્રાટકતું દેખાઈ રહ્યું છે. અને અહીંયા દ્રશ્યો મિત્રો તમે જોઈ શકો, આ પચીસ તારીખનો નકશો છે જેમાં વાવાઝોડું એકદમ ગુજરાત બોર્ડરે આવીને ગુજરાતને ધમરોળતું દેખાઈ રહ્યું છે, જેને લઈને ગુજરાતના મોટા ભાગના લોકોએ સાવધાન થઈ જવું જોઈશે, કારણ કે મિત્રો સેટેલાઇટના માધ્યમથી જે દ્રશ્યો સામે આવી રહ્યા છે જોઈને તમે ચોંકી જવાના છો. કારણ કે જોઈ શકો મિત્રો આ સેટેલાઇટના દ્રશ્યો છે અને આ અરબ સાગરનો પટ્ટો છે. અરબ સાગર ઉપર તો મિત્રો હવે રીતસરનો કાળ છપાતો જોવા મળી રહ્યો છે, કારણ કે અહીંયા મિત્રો આજે તમે નકશાઓની અંદર આજે કલરફુલ ભાગ જોઈ રહ્યા છો તે ખાસ કરીને વરસાદની સિસ્ટમો સૂચવે છે અને આ જ કલરફુલ ભાગો, આ જે રંગવાળા ભાગો છે એ રંગમાં ભંગ નાખી શકે, કારણ કે મજબૂત વરસાદીય સિસ્ટમો, વાવાઝોડાની સાયક્લોનિક એક્ટિવિટી હવે ગુજરાત ઉપરથી પસાર થતી દેખાઈ રહી છે. જે લઈને મિત્રો જોઈ શકો આ સંપૂર્ણ ગુજરાતનો નકશો છે અને ઓલ ઓવર ગુજરાત ઉપર અહીંયા મિત્રો ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં આવનારા દિવસોની અંદર વાવાઝોડા સાથે જે છે તે મિત્રો વરસાદ ભૂક્કા કાઢી શકે. કયા કયા ભાગોએ સાવધાન રહેવાનું રહેશે તેના વિશે મિત્રો હવે આ વિડીયોની અંદર આગળ વાત કરીશું. તેની પહેલા મેં તમને જણાવી દઈએ મિત્રો, ખાસ કરીને અગાઉ પણ આપણે માહિતી આપેલી હતી કે ખાસ કરીને cyclone શક્તિ આવે તે પહેલા જ એકવીસ તારીખથી ગુજરાતમાં ભયંકર લેવલના વરસાદો શરૂ થઈ જશે. તેની શરૂઆત આજે વહેલી સવારથી થઈ ગઈ છે. આજે વહેલી સવારથી મિત્રો મેઘરાજાનું આગમન થઈ ગયું છે અને ખાસ કરીને ગુજરાતમાં વરસાદ તૂટી પડ્યો છે. ખાસ દક્ષિણીય ગુજરાતના વિસ્તારો અને દક્ષિણીય સૌરાષ્ટ્રના વિસ્તારો જેમ કે ભાવનગર, રાજકોટ, બોટાદ, અમરેલી, જુનાગઢ, દક્ષિણીય ગુજરાતનું સુરત, વલસાડ અને નવસારી, આ વિસ્તારોમાં આજે વહેલી સવારથી વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. આંધી પવનો શરૂ થઈ ચૂક્યા છે અને હવે પછીની આગામી કલાકો તો આનાથી પણ ભારે જોવા મળી શકે. તેને લઈને ડિટેલમાં વાત કરીએ, ખાસ કરીને વાવાઝોડાનું લોકેશન શું જણાવી રહ્યા છે તેના વિશે તમને અત્યારે માહિતી આપી દઉં. તો મિત્રો જોઈ શકો કે ખાસ કરીને ત્રેવીસ અને ચોવીસ તારીખે આ વાવાઝોડું એકદમ ગુજરાતથી ત્રણસો કિલોમીટર જ દૂર મિત્રો દેખાઈ રહ્યું છે. ખાસ કરીને આ જોઈ શકો મિત્રો, આ જે નકશો છે આ તમને જણાવી દઈએ તો આ ત્રેવીસ જીરો પાંચ એટલે કે ત્રેવીસ તારીખનો આ નકશો છે અને ત્રેવીસ તારીખે તો વાવાઝોડું અતિ ભયંકર, અતિ ઘાતક બનીને ગુજરાત તરફની દિશા લઈ રહ્યું છે. અને ત્યારબાદ મિત્રો આગળ જઈને પચીસ તારીખનો દ્રશ્યો તમે જોઈ શકો. આ નકશો જે છે તે મિત્રો પચીસ તારીખનો છે અને પચીસ તારીખે તો મિત્રો ગુજરાતની રેન્જમાં આ વાવાઝોડું આવતું દેખાઈ રહ્યું છે. એટલે કે મિત્રો આજે ગુજરાતની બોર્ડર છે ત્યાં જોઈ શકો આ વાવાઝોડાની જે બહારના વલણો છે મિત્રો તે ગુજરાતની બોર્ડર સાથે ટકરાતા જોવા મળી રહ્યા છે અને જેના ભાગરૂપે પચીસ તારીખે મેઘરાજા જે છે તે તૂટી પડશે ગુજરાત ઉપર, કારણ કે જે વાવાઝોડાની અસરો સર્જાશે તેને કારણે ગુજરાતમાં ઓલ ઓવર સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ બની જવાનો છે અને ખાસ કરીને ગુજરાત ઉપર જે વરસાદ તૂટી પડશે તે લઈને ઉત્તર ગુજરાત સુધી તેની અસરો જોવા મળશે. એટલે કે ગુજરાતના એકો એક ભાગમાં વરસાદો નોંધાશે, ભારે તોફાની અતિ ભારે પવનો નોંધાશે. પવનની ઝડપ કેટલી બનશે તેના વિશે પણ તમને જણાવી દઈએ તો જોઈ શકો મિત્રો, ચોવીસ તારીખે જ્યાં વાવાઝોડાની આંખ દેખાઈ રહી છે ત્યાં એંસી કિલોમીટર પ્રતિ કલાકના પવનો દેખાઈ રહ્યા છે. પચીસ તારીખે વાવાઝોડું વધારે ઘાતક બની રહ્યું છે, જેથી જ્યાં મિત્રો વાવાઝોડાની આંખ છે ત્યાં નેવું નેવું કિલોમીટર પ્રતિ કલાકના પવનો પચીસ તારીખે જે છે તે ત્રાટકતા જોવા મળી રહ્યા છે. અને ગુજરાતના દરિયાકાંઠે પણ તમે જોઈ શકો પચાસથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકના પવનો ફૂંકાશે, જેથી વંટોળ અને આંધી તોફાન ગુજરાતના જુદા જુદા ભાગોની અંદર તમને મિત્રો જે છે તે ખાસ કરીને જોવા મળવાનું છે. બીજા નંબર ઉપર મિત્રો વાવાઝોડું આગળ વધતું દેખાઈ રહ્યું છે. છવ્વીસ તારીખે જોઈ શકો આ વાવાઝોડું ગુજરાત અને ઓમાન વચ્ચે દેખાઈ રહ્યું છે. ગુજરાત અને ઓમાન વચ્ચે મિત્રો અંદાજિત એક હજાર કિલોમીટરનું અંતર છે અને વાવાઝોડું એકદમ મિડલમાં એટલે કે વચ્ચે જોવા મળી રહ્યું છે, જેથી પાંચસો કિલોમીટર દૂર છવ્વીસ તારીખે આ વાવાઝોડું ગુજરાતથી રહી જવાનું છે અને ખાસ કરીને ઓમાન તરફની દિશા પકડી રહ્યું છે. પરંતુ અઠ્યાવીસ તારીખે વળી પાછું મિત્રો આ વાવાઝોડું યુટર્ન મારે છે. આ રીતનું ઓમાન તરફ જઈ રહ્યું હતું, ત્યાંથી મિત્રો આ રીતનો યુટર્ન મારીને વળી પાછું જ્યાં હતું ત્યાં ફરી એકવાર ત્રીસ તારીખે આવતું દેખાઈ રહ્યું છે, જેથી ગુજરાત માટે ત્રણ દિવસ ભારે રહેશે. ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ આ ત્રણ તારીખો દરમિયાન મિત્રો ગુજરાતની એકદમ બોર્ડર પાસે આ વાવાઝોડું મિત્રો પરિભ્રમણ કરવાનું છે અને તેને કારણે જ ગુજરાતના વિવિધ વિવિધ વિસ્તારોની અંદર, જુદા જુદા વિસ્તારોની અંદર વરસાદ જે છે તે મિત્રો તૂટી પડવાનો છે. ત્યારબાદ મિત્રો તમને એમ થઈ જતું હશે કે ત્રીસ તારીખે આ સંકટ ટળી જશે, પરંતુ મિત્રો તેવું અસલમાં છે નહીં, કારણ કે એક વાવાઝોડું મિત્રો અહીંયા પૂર્ણ થઈ રહ્યું છે. ખાસ કરીને જે શક્તિ નામનું વાવાઝોડું ત્રીસ તારીખે ગુજરાતના દરિયાકાંઠે દ્વારકા પોરબંદરે આવીને મિત્રો દરિયામાં સમાતું દેખાઈ રહ્યું છે, પરંતુ ત્રીસ તારીખે વળી પાછું બંગાળની ખાડીમાં એક નવું વાવાઝોડું સર્જાતું દેખાઈ રહ્યું છે. અહીંયા તમને દ્રશ્યો દેખાડીએ તો મિત્રો જોઈ શકો આ ઘાતક વાવાઝોડાના દ્રશ્યો છે અને આ બંગાળની ખાડીનું આ મિત્રો સિસ્ટમ છે. બંગાળની ખાડીની મિત્રો આ ખતરનાક વરસાદી વાવાઝોડાની સિસ્ટમ ત્યારે બનતી દેખાઈ રહી છે ત્રીસ તારીખે. અને ત્યારબાદ મિત્રો જેમ જેમ સમય આગળ જાય છે ત્રીસ, એકત્રીસ અને એક જૂન, તેમ તેમ મિત્રો આ બંગાળની ખાડીની સિસ્ટમ આ રીતની ગુજરાત તરફ આગળ વધી રહી છે, જેને કારણે ગુજરાતમાં તારીખ એકથી લઈને પાંચ જૂન વચ્ચે પણ કમોસમી વરસાદો જોવા મળવાના છે. એટલે કે મિત્રો ગુજરાતમાં હવે ખાસ કરીને ચોમાસાની પહેલાં પણ વરસાદીય માહોલ જ જામવાનો છે. ટૂંકમાં મિત્રો તમને જણાવી દઈએ તો અત્યારે ચોમાસું જે છે તે ખાસ કરીને દર વર્ષ કરતાં બાર દિવસ વહેલું ચાલી રહ્યું છે. અત્યારે હાલ મિત્રો અત્યારની અપડેટ જોઈએ તો અત્યારે મિત્રો ચોમાસું એકદમ કેરળની બોર્ડરે છે, દસ કિલોમીટર માત્ર દૂર છે મિત્રો કેરળથી. આમ મિત્રો જોવા જઈએ તો દર વર્ષે આ ચોમાસું કેરળે એક જૂને પહોંચતું હોય છે. આ વખતે જે છે તે ખાસ કરીને એકવીસ મેના રોજ પહોંચી ગયું છે, એટલે કે આ વખતે ચોમાસું દસ દિવસ જે છે તે વહેલું ચાલી રહ્યું છે, જેના ભાગરૂપે મિત્રો ગુજરાતમાં બારથી પંદર જૂનની વચ્ચે ચોમાસું બેસી જાય તેવા આસાર છે. પરંતુ તેની પહેલાં ગુજરાતના લોકોએ વાવાઝોડાનો સામનો કરવો પડશે, કારણ કે આ વાવાઝોડું ખાસ કરીને ગુજરાતના ભાગો ઉપર છવ્વીસ તારીખથી લઈને ત્રીસ તારીખની વચ્ચે ધમરોળવાનું છે. પરંતુ તેની પહેલાં જે મિત્રો એકવીસથી લઈને પચીસ તારીખ વચ્ચે જે છે તે એક ભારે વરસાદનો રાઉન્ડ પણ દેખાઈ રહ્યો છે. હવે મિત્રો તે વરસાદના રાઉન્ડ પાછળનું કારણ શું છે તે સેટેલાઇટના માધ્યમથી તમને દેખાડું તો મિત્રો જોઈ શકો આ આજના દ્રશ્યો છે. અત્યારે ખાસ કરીને આ બંગાળની ખાડી અને અરબ સાગર છે, બંને ભાગો ઉપર મિત્રો આજે રંગફૂલ તમે જોઈ રહ્યા છો, કલર જોઈ રહ્યા છો, તે વરસાદની અતિ ઘાતક સિસ્ટમ સૂચવે છે. અને અત્યારે મિત્રો જેમ ખાસ કરીને વાવાઝોડું બની રહ્યું છે અરબ સાગરમાં, તેના ભાગરૂપે અરબ સાગરમાં અત્યારે ખતરનાક આજે વરસાદની સિસ્ટમ બની રહી છે. તેને કારણે ગુજરાતમાં એકવીસ, બાવીસ, ત્રેવીસ તારીખે ભારેથી અતિ ભારે તોફાન પવનવાળા વરસાદો જોવા મળવાના છે. એ મિત્રો એની શરૂઆત આજે વહેલી સવારથી થઈ ગઈ છે. વહેલી સવારે જ રાજકોટ, બોટાદ, અમરેલી અને જુનાગઢમાં તોફાનીય પવનોવાળા વરસાદો ફૂંકાયા છે અને ખાસ કરીને આગામી બે ત્રણ દિવસ હજુ પણ ફૂંકાય તેવી મિત્રો આગાહી જે છે તે સામે આવી છે. તેની પહેલા મિત્રો હવે વાત કરી લઈએ ખાસ કરીને ગુજરાતમાં આજના દિવસે અને આવતીકાલે કેટલો વરસાદ જોવા મળશે, કયા કયા ભાગે મિત્રો આ વરસાદ ટકરાતો જોવા મળી રહ્યો છે તેના વિશે વાત કરીએ તો સૌથી પહેલા મિત્રો આજે સાંજ અને આવતીકાલે સવાર સુધીમાં ક્યાં ક્યાં વરસાદ જોવા મળશે, એટલે કે એકવીસ અને બાવીસ તારીખ દરમિયાન બાવીસ તારીખની મોડી રાત સુધી ક્યાં ક્યાં વરસાદો જોવા મળશે, ટૂંકમાં માહિતી ફટાફટ આપી દઉં તો મિત્રો જોઈ શકો દક્ષિણી ગુજરાતના જેટલા પણ ભાગો છે, ભરૂચ, સુરત, વ્યારા, બારડોલી આ દરેક ભાગોમાં ભારેથી અતિભારે તોફાની વરસાદ જોવા મળશે. તેની સાથે સૌરાષ્ટ્રના ભાગો પણ મિત્રો જોઈ લે તો જોઈ શકે મિત્રો સમગ્ર સૌરાષ્ટ્રના ભાગો, જેમાં રાજકોટ જિલ્લાથી લઈને બોટાદ જિલ્લો, ભાવનગર, અમરેલી, જુનાગઢ જિલ્લો, પોરબંદર, ગીર સોમનાથ, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર આ દરેક ભાગો ઉપર ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. મધ્ય ગુજરાતમાં પણ ગોધરા, દાહોદ, લુણાવાડા, નડિયાદના વિસ્તારો, અમદાવાદ, ધોળકા આ દરેક ભાગો ઉપર પણ મિત્રો મધ્યમથી ભારે વરસાદની આગાહી. ઉત્તર ગુજરાતમાં મિત્રો હમણાં વરસાદ એક બે દિવસ જોવા નહીં મળે, કારણ કે ત્યાંથી મિત્રો સિસ્ટમ ઘણી બધી દૂર છે, જેથી ઉત્તર ગુજરાતમાં મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણની અંદર જે છે તે વરસાદનો રાઉન્ડ થોડો મોડો જોવા મળશે, એટલે કે પચીસ તારીખ આસપાસ મિત્રો ત્યાં શરૂઆત થઈ જાય તેવી આગાહી. ત્યારબાદ મિત્રો આ નકશાઓ હવે વાત કરી લઈએ હવામાન ખાતા દ્વારા જે જાહેર કરવામાં આવ્યા છે. મિત્રો આ આજનો નકશો છે. હવામાન ખાતાએ મિત્રો જાહેરાત કરી છે કે ક્યાં ક્યાં કેટલો વરસાદ આવશે. તો આજે ભરૂચ, નર્મદા, સુરત, તાપી અને નવસારી, ડાંગમાં ભારેથી અતિભારે તોફાની વરસાદની આગાહી. તે જ રીતના સૌરાષ્ટ્રમાં રાજકોટ, જુનાગઢ, અમરેલી અને બોટાદમાં હવામાન ખાતાએ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, જ્યારે ભાવનગર, સુરેન્દ્રનગર, અમદાવાદ, સાબરકાંઠા અને વલસાડની અંદર મધ્યમથી હળવા વરસાદની આજે આગાહી હવામાન ખાતાએ કરેલી છે.
ત્યારબાદ મિત્રો આ નકશો જોઈ લો. આ નકશો જે છે તે ખાસ કરીને ખૂબ જ કામનો છે. આ નકશો વેધરની કંપનીઓ દ્વારા જાહેર કરવામાં આવ્યો છે. આ વાવાઝોડું સૂચવતો નકશો છે. મિત્રો, આ એક વાવાઝોડું અહીંયા અરબ સાગરમાં છે, આ બીજું વાવાઝોડું અહીંયા બંગાળની ખાડીમાં છે અને આ બંને વાવાઝોડા જે છે તે ભારત ઉપર ત્રાટકી શકે. અને મિત્રો જોઈ શકો કે આ વાવાઝોડું જે છે તે ખાસ કરીને તમે જોઈ શકો કે બાવીસથી લઈને ઓગણત્રીસ તારીખ વચ્ચે આ શક્તિ વાવાઝોડું ગુજરાતના ભાગોને ધમરોળશે તેવું દેખાડતો નકશો છે. આ બીજો નકશો મિત્રો જોઈ શકો, આ શક્તિ વાવાઝોડું દર્શાવતો નકશો છે, જ્યાં ગુજરાતને અસર થવાની છે તેવું જણાવતો નકશો છે. તો મિત્રો અગાઉ પણ મિત્રો આ વાવાઝોડા વિશે મેં તમને ઘણી બધી માહિતી જે છે તે આ વિડીયોમાં આપેલ છે. આવનારા દિવસોમાં મિત્રો જે કંઈ પણ અપડેટ આવશે ચોક્કસ આ ચેનલના માધ્યમથી તમને જણાવીશું, કારણ કે વાવાઝોડું તો મિત્રો ડગલે ને પગલે હાલ દિશા ફેરવી રહ્યું છે. તો જ્યારે જ્યારે કોઈ પણ મોટું દિશામાં પરિવર્તન થશે વાવાઝોડાની, ત્યારે ત્યારે મિત્રો એક ચેનલ ઉપર, આ ચેનલ ઉપર વિડીયો બનાવીને તમને ચોક્કસ માહિતી આપવામાં આવશે. તો હાલ મિત્રો આ ચેનલ સાથે જો સબસ્ક્રાઇબ કરીને ના જોડાયા હોય તો અત્યારે હાલ મિત્રો સબસ્ક્રાઇબ કરીને જોડાઈ જજો, કારણ કે સંપૂર્ણ ચોમાસા કાળ દરમિયાન પણ વરસાદને લગતી જેટલી પણ જરૂરી અપડેટ છે તે ચોક્કસ આ ચેનલના માધ્યમથી વહેલી બનાવીને મિત્રો તમને આપવામાં આવશે. ત્યાં સુધી હાલ વાવાઝોડા ઉપર અત્યારે આપણી હાલ ફોકસ છે, નજર છે. જેવી કોઈ દિશામાં પરિવર્તન થશે ચોક્કસ વિડીયો બનાવીને તમને માહિતી આપીશું. હાલ મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ. આવતીકાલે વળી પાછા મળીશું એક નવા હવામાન સમાચારની અંદર. ત્યાં સુધી હાલ આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.